અરે આવો આવો, કેમ છો નીસુબેન? મજામાં ને? કેટલા ટાઈમે તમે તો દેખાણા. હા મીતુબેન, બહુ જ વાર લાગી. કેટલા ટાઈમે હું આવી તમારા પાર્લરમાં, કેટલા ટાઈમે આવી હતી? એક દિવસ આવી હતી ખબર? કેવું હસવાનું થયું હતું, ફેશિયલ ને આઈબ્રો કરાવવા આવી હતી. ફર્સ્ટ ટાઈમ કરાવ્યું હતું, ખબર ને તમને? એવું થયું હતું. જો ને, તમને ક્યાં નથી ખબર મીતુબેન. આ તમારી ફ્રેન્ડ લાગે. કેમ છે, મજામાં ને? તી તમારે શું કરાવવાનું છે કંઈ અત્યારે કે ઓર્ડર લખાવવાનો છે કે કંઈ શું છે? દીકરા, મને તા હોરાવતું નતા જોતા કરી હું રૂપારું જોતા ફર્નિચર ને કેવું છે. ભલે 5000 ભાડું લીધું, વસૂલ છે, પણ દીકરા, મારું ઘર ઈ મારું ઘર, મને ઈ થાય.
મમ્મી, થોડોક ટાઈમ જારવો ને, થોડાક ટાઈમમાં આમ જુઓ પપ્પા માની જાય, પછી બધું થઈ જાય. હે, મારે નિસુ હારે એકવાર થઈ જાય ને સંબંધ, પછી આપણે ગમે ઈ કરવા તૈયાર હું. તો પહેલાં આવી રીતે થઈ જવા દ્યો, બધું પૂરું થઈ જાય. તમે એ ઉપાધિ ન કરો. નિસુ કહેતી હતી કે મમ્મી હે ને ઘરે કામ કરીએ ને આપણે બે નોકરીએ જાહું, ભાડે મકાન, રૂમ, રસોડું ને અહીંયા આની કર ઉપર રૂમ છે. ત્રણમાં તો આપણે ઘણું એટલું તો ત્રણ જણાને. પપ્પાને એક દી પસ્તાવો થાય. મમ્મી, તું ખોટી ઓલી ઉપાધિ કરમાં.
કઈ વાંધો નહીં દીકરા, તારી ખુશી મારી ખુશી છે, પણ માં, મને બહુ અઘરું લાગે માં. મેં એક એક ઓલું કરીને ઘરમાં ભેગું કર્યું વસ્તુ ના તે હવે એમાં ધૂળું સડીએ દીકરા. કિને કેવા જાઉં મારે આ બધું? નાની માં નહીં ન કહેવાય, ગમને એમ કાઢી મૂક્યા ન. નાની માનતા ઉપાધિમાં હુમલો આવી જાય માં, ઈ વાત થઈ જાય બિસાડામાં મારી માં. એ જય શ્રી કૃષ્ણ પુષ્પાબેન. ક્યાં આયલા અટાણામાં? શાકભાજી લેવા જાઉં હું? ના રે ના, આમણી જાતી તી, કામ હતું ને તી. આમણી હું કાલને જોઈ આવું શાકભાજી તારી અહીંયા જ જડે છે આ ભનુભાઈ ન્યા. પણ છે ને દુકાને થોડોક સામાન લેવો છે તો હું કહું લેતી આવું ને, પૈસા બાકી છે તે દી લીધું તું ને તે હું કાલ દેતી આવું. ઈમણી જાતી તી તી બહુ જો હાલે આમાં. આવી તમારી પાયલ કે નહોતા આવી? બધાય તો ગામમાં એમ વાતું કરે કે પાયલ તો બહુ દુખી છે, દુખી છે, કે જ્યાં ગઈ ને અમને ખબર છે કે દુખી જ થવાનું છે, છોકરો તો નથી કામતો કે નથી કે કંઈ ઘર બાર. તે લાવ, તમને ઉપાધિ નથી થતી તમારી દીકરીની? બિસાડી શું કરતી હ ઘર બાર વગરની, ક્યાં રહેતી હે? એને એમ ન થયું કે આ બધું વિસારીને જવાય હે? છોકરીઓને એમ થાય કે અમે અહીંયા જઈએ ને પાસે, પણ પછી હું હાલત થાય ને એ ખબર ન પડે છોકરીઓને. તી ક્યાં તમને કઈ ખબર છે, જડી પાયલ તમારી? જોતા ખરી, બાથરૂમ તા જો, વાતા જો, અંદર બેહીન લુગડા ધોતા હે ને ઓલું બનાવ્યું એમાં ન્યા કેમ બેહીન લુગડા ધોવાતા હે? જોતા ખરી, આવું હોય ટબ જીમ, એમાં બેહીન લુગડા હે છે ને, એમાં બેહીન લુગડા ધોવે તો શું કહેવાય કે કહેવાય કે પાયણી ન જાય ને પાયણી કા જોતા ખરી કેવી સગવડ આવી. આવી સગવડ તા કેવા મકાન કર્યા. મારી વહુ આવી પછી વહુના પગલા જેવા છે. જોતા એ એવા અમેરમાં અહીંયા જાન લઈને વહુની તઈ તામાં નરિયા વાળા ને ગાયરું વાળા ઘર હતા. કોઈ હારા વાઈટ નંબરે ને અટાણતા જો કેવું થઈ ગયું. અહીં તો જો નળ જોતા કેવું અસલ છે, વાક્યા વાળો અને નળ ને અહીંયા બ્રશ રાખવાનું ને આરી હામાય લાઈટું થાય છે, જોતા ખરી. આપણે ત્યાં વેલા જન્મ લઈ લીધો હો. હવે જન્મ લેવાની જરૂર હતી, પણ આપણે જન્મ વેલો લેટ મોડો, પાસે રૂપિયા હોય થાય, ન કરતા માં એક રૂમમાં રહેવું પડે. તમે 20મી સદીમાં જન્મ લ્યો કે 1મી સદીમાં લીધો, બરાબર ને? મારી વાત હાચી છે કે ખોટી? હા, અસલ છે હો લુગડા ધોવાનું તા સારું રાખ્યું આવું લુગડા ધોવામાં હક. હમણાં બોલીને બોલાવું કે આમાં તું લુગડા બેહીને કેમ ધોઈ હક પાટલો રાખીને? જોતા અમે તો સૂટમાં ધોઈએ તે આમ ન ધોઈ હકીએ કંઈ. હા, એ છે ને મારી ફ્રેન્ડ છે, એ છે ને અમે બે હારે જ ભણતા અને છે ને એકાદી વાર લગભગ આવી કે નથી મીતુબેન? ના, મેં ક્યારેય જોયા નથી એટલે જ પૂછું છું કે આ કોણ છે, શું છે. એકચ્યુઅલી હું લંડન છું, લંડનથી આવી છું અને ત્યાં જ મારી સગાઈ થવાની છે. તો મારી કાલે સગાઈ છે ને, તો નિશુને કહું છું કે મારી સગાઈ માટે હું કોઈ સારું પાર્લર હોય ને તો મને બતાવ ને વ્યવસ્થિત મને તૈયાર કરે. ઓવર મેકઅપ નથી કરવું મારે, વ્યવસ્થિત સિમ્પલ મેકઅપ. એને છે ને લંડન છે ને બહાર, તો મને કે તું બહુ ઓવર બધું ન કરતી, તો એટલા માટે તો નીસુ કે ચાલ અહીંયા છે ને પાર્લર સારામાં સારું કામ છે, તો મેં કીધું કે ચાલ ને, તો મેં આવ્યા. હા, એટલે હા, એ તો બરાબર. તો તમારી સગાઈ છે, બરાબર ને? કે દિવસ છે તમારી સગાઈ? મારી સગાઈ કાલે જ છે, નિશુને ખબર છે. તો કાલે છે, તો કાલે ક્યારે સવારે તૈયાર થવા આવું? એ લોકો છે ને 10:30 પછી મુહૂર્ત કે સારું છે ને તો ત્યારે આવવાના છે, તો એ પ્રમાણે મને કયો. હા, તો તમે શું કહેવાય, હેરસ્ટાઈલને તમારે રાખવાની હોય બધું એ રીતે અને આખું પેકેજ છે ને તમારે તૈયાર થવાના 5000 રૂપિયા થશે. જો નિશુ, હજી તારી ઓળખાણ છે ને, નકર હું 6500 રૂપિયા લઉં છું. એટલે કેમ કે અત્યારે બધો ભાવ વધી ગયો ને તમને ટોટલી તમારે બધું આવી જાય. ઓહો, એટલા બધા ભાવ છે? ઈ તો હું છું એટલે તેમ કે 1500 રૂપિયા ઉતારી દે છે, નકર તારે 6500 રૂપિયા દેવા પડે. કેટલું પાર્લર મોંઘું છે એલી, તું તો લંડનમાં રહીને અહીંયા તને મોંઘું લાગે છે, આટલું તો સારું કહેવાય. હે, શું કરવું છે તારે, રાખવું છે કે નહીં? કે મને તો જો અહીંયા સારું લાગે, હું તો અહીંયા જાઉં તૈયાર થવા. પૂછી લ્યો નીસુબેન, મારું કામ કેવું છે? મારે બે ત્રણ તો છોકરીઓ રાખી છે મેં પાર્લરમાં, એટલું મારું કામ સારું છે અને હમણાં જ આ નવું ઓપનિંગ કર્યું છે. કાં નીસુ, તું ના આવી? હા મીતુબેન, તમારો મેસેજ આવ્યો હતો પણ હું હમણાં આમાં કામમાં પડી ગઈ હતી ને તો મને યાદ ન રહ્યું કે તમારા પાર્લરનું ઓપનિંગ છે. સોરી હો, ન આવી હઈ ગઈ, પણ જો એક ઘરાક તો લઈ આવી ને. હે.
હા, ઈ વાત સાચી છે તારી. તો શું કરવું, નક્કી કરવું છે? હા, તો નક્કી રાખો ને, કાંઈ વાંધો નહીં. એવું હોય તો 4,500 રાખી દો, બરાબર છે. સગાઈનું છે, મેરેજનું હોય તો બરાબર કે તો તમારે વધારે હું કહું લેવો પડે. ના, આમાં બધું આવી જાય, હેરસ્ટાઈલ આવી જાય, તમારે સ્ટ્રેટ હેરસ્ટાઈલ ગમે એ, તમને તૈયાર થાવું, મેકઅપ બધું આવી જશે. તમે કયો ને તો પછી ચાલો, હવે તમારું કાની શું નવું ઓપનિંગ કર્યું તો આપણે વાંધો નહીં, આપણે આના રાખી દઈએ 4,500 બસ ને. હવે બેયનું માન રહી જશે, હવે તમે કાંઈ ઓલું ન કરતા.
હા, સાચી વાત છે. હવે તું કાંઈ ઓલું ન કરતી. હવે છે ને કાંઈ બોલતી નહીં કા?
પછી તારું કઈ ગોઠવવાનું છે નહીં શું હવે સગાઈ?
મારું બસ હવે એ વાત ચાલે છે, ક્યાંય એવું આવશે તો તમારે ત્યાં તૈયાર થવાનું આવવાની છું. મને તો તમે ફ્રીમાં કરી દેશો ને કાં મીતુબેન, નવું ઓપનિંગ કર્યું હતી પાર્લરનું.
હા હો, ઈ વાત સાચી છે તારી. નવું ઓપનિંગ કર્યું તો મારે નિશુને તો તૈયાર કરી દેવી પડે ને એમને કા નિશુ? એમાં હું આવી જાજે ને, તારી સગાઈ થાય એટલે બસ. સારું, તો હું કાલે સવારે 7 વાગે પહોંચી જઈશ અને મને વ્યવસ્થિત તૈયાર કરી દેજો, બરાબર ને? અરે કેવું ન પડે, પૂછો નિશુ.
તું ભરોસો રાખ, ભરોસો ન રાખે બહાર જઈને હાવ તું ભરોસા વગરની થઈ ગઈ. હા, તું ભરોસો રાખ આના ઉપર. તમને કોનીએ કીધું કે મારી પાયલ દુખી છે? કોનીએ વાત કરી? તમને કંઈ ખબર છે? મને કંઈ નથી ખબર. હું કરું, મારે વિચારતા કરું આમ નામ છે. પાયલની હાટું આખી રાત જાગું. મારી દીકરી કંઈક એવું થાય ને આવતી રે પાછી, તોય હું મેં સ્વીકારવા તૈયાર છે. હું આના પપ્પાને કહું કે ભલે આપણી દીકરી પાછી આવતી રહ્યો, તમે કોઈને કહેતા કરતા નહીં. પૂછજો, હું એવું બોલું, હું આખી રાત નથી સૂતી કે કોઈરું મારી દીકરી આવતી રે, આવતી રે. મારી દીકરી દુખી હશે, મને ખબર જ છે. કોઈ માણસને કહેવાય? આ તો તમે ઘર જીવા છે એટલે કહેવાય. પાછા સુનિલના નાનીમાં આવ્યા કે સેન દ્યો. હવે સેનની અમને ખબર નથી ને મને મગજમાં નથી કે સેન છે કે નહીં. કેવા માણસ થાય એ નથી જોતા કે દીકરી વહી ગઈ તો એમાં પડ્યા હોય ને એમ કે સેન આપો ના આપો ને આપણે આપણામાં પડ્યા. હું જરાય મને કંઈ નથી ઓલું, ઘરમાં પૂરું કરવું. તમારા ભાઈ બે દી થયા ઘેર બેઠા કે મને હરમ થાય, શેરીએ નીકળતા ઈ કે. હાસી વાત છે, બિસાડાને હરમ તો થાય ને લાગે તમને કેવી હરમ થાય એ નીકળતા. હાસી વાત છે, આવતી રહે. તમે કંઈક પ્રાર્થના કરો આવતી રહે. હું તો એમ જ કહું, કોઈ આવતી રહે ને તો અપનાવજો, કંઈ ઓલું ન કરતા. દીકરી ક્યાંથી આપણી હે? પછી હજી જો તમે ત્રણ છોકરા વૈણા પૈણાવાના થાય હે, તો પછી મોટી ના હું કરો ઝીણકાવે પછી ઓલું કરે ને. હવે ધ્યાન રાખજો, એક દીકરી હજી છે તમારે, બે હાય છે ને, તો પછી હવે ધ્યાન રાખજો. ઈ તો પછી હિંમત કરવું જોઈએ ને, તમને ક્યાં ન ખબર. હાવ થાકી ગયો મધુબેન, એવી થાકી ગઈ. કોઈનું કોસવામાં હવે થઈ જાય બધું, ઉપાધિ ન કરાય, આરામથી ઓલું કરાય. કંઈ ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય. હા, તો એ સેનનું તો કરે. હવે સેન મારે ક્યાં લેવા જાવો? કે અમારી પાસે એટલી આવક છે તે અમે એને 2 તોલાનું સેન કરાવીને દઈએ. કેવો ઉપાડો છે. એ બે જણિયું ક્યાં ગયું? તાળું માર્યું હેન ઘેર, હું એની કોરથી નીકળી હતી. એ ગયું એને ભાઈને ઘેર.
હા, તી હાહુ ભેગા ગયા, આ ભાઈને મૂકી ગયું. તી તો વાળી આખો દી બિસાડો આમે ઢહેડા જ કરે ઢોરના જેમ, એને ક્યાં કોઈ લેખે. હાહુ વયું ગયું, આ બિસાડો આઈથે રાંધીને ખાહે. હવે કઈ આવે કીને ખબર છે કે એમ કાજુ તેડવા જાય, હું કા જાઉં. એવું છે રખડવું જ, હાહુ વહુને રખડવું. એને હાહુ હું ભેગી ને ભેગી ને માઈતરે જાતી હે. બહુ છે બાપા, સુનીલની નાની માતા બહુ બોલે છે હો. અરે વાત જવા દ્યો, એવું બોલે બોલે તી. અરે હું એને ઘેર એક દી રાંધતી તી ઓલી ને ગઈ ને તો મને કયો તમારે રાંધતા હોય તઈ ના હું કે અમારે પછી બહુ વાતુમાં છે ને મીઠું ની કે ચટણી ને બધું નાખતા ભૂલી જાય. એમ કઈ કોઈ વાતુમાં નાખતા ભૂલી જાય આપણે ગંદરી ના કરે તી. હાસી વાત છે તમારી. સેવા હારું, અમાર તો મુકાઈ ગયું તી, હોક થઈ ગયું ને સેને મારી પાયલ આવતી રહે. જોજો, તમને શું લાગે, આવતી રહે ને? આવતી જ રહે ને, આવતી જ રહે, જોજો. જોતા ઈ બેન છે કેવું સાફ સુફ રખવે સુનીલ ઘર. જોતા ખરી, ક્યાંય જીરી કચરો નકર રેલિંગમાં કે ધૂળ કે હે. પછી હાસી વાત છે, એને ગમે નહીં ગંધારું, પછી જીને તીને ન દે ભાડે, બગાડ. અમુક સારું રાખે, અમુક બગાડ નાખે. પછી આપણું ઘર વેચવું હોય તો વેચાય નહીં ને. એ વાત હાસી છે એ બેનની હો. બિસાડાય તોય 5000 કર નાખ્યા કાં, 100,000માંથી કોયરું ભરાઈ જાય. અટાણમાં 5-10 હજાર પડ્યા, ઘેરથી લઈ આવી ઈ નહીં હાલે સુનીલ? 5000 ભાડું ભર્યું ને 5000 ખાવામાં ને માપ રાખજે હવે કૂટર લઈને ને ફરવામાં ને. હો, તો આપણે વાંધો નહીં આવે.
હા મમ્મી, મને ખબર હે ને મારા ખાતામાં એમ તો પડ્યા 10-15 હજાર, એટલે આ મહિનો દોઢ પંદર દોઢક મહિનો નહીં વાંધો આવે, તો પછી તાતા હું નોકરી ગોતી લઈ, તમે ટેન્શન લ્યો માં. અને નિશુને કહી કે લગ્ન હમણાં હે ને આપણે એવું હોય તો સાદાઈથી કરી નાખ્યું, બરાબર ને? તમને એમ હતું કે ધૂમધામ લગ્ન કરવા, પણ આપણે સાદાઈથી કરી નાખ્યું. તમે એવી ઓલી ઉપાધિ ન કરતા.
ના રે ભાઈ, ઉપાધિ હું કરે હવે, ઉપાધિ તો કરી લીધી બધી. હું તો હવે હાવ થાકી ગઈ, ગોયરું અહીં શાંતિ, બીજું હું કરું? તાર બાપને કોઈ એમ નથી થતું કે મારો વહુને મારો દીકરો ઘેર વયાથી ગયા ગયા, હે, એને એમ નથી થતું.
મમ્મી, તું ઉપાધિ કર માને. અને આપણે નિશુને કઈ માગું લઈને જા, હું તમને કંઈ પૂછીને હું કહું હાલ હવે એને ફોનમાં હું કહી દઉં તો એ પ્રમાણે એને મમ્મી પપ્પાને કહી દઈએ, નકર એને પપ્પા હે ને બહાર કામ ઉપર બહુ હોય વધારે, એટલે પછી મારે એને કહેવું પડે. હું કયો તમે?
કાલ પરમ દી જાઉં, કાલ તને કહી દઈ કે દી જાઉં, એ મુહૂર્ત જોઈને જાવું પડે માં. આવા અપશુકનમાં આપણે કયું હે, જો ન્યા મુકાઈ ગયું ને ઓલી ભાગી ગઈ ને મારા તો ભાગમાં જીવું છે, હું તો કોઈ દી દીકરા સુખી ન થઈ માં.
બસ મમ્મી, વહુ આવી જાય ને પછી તમારે કંઈ ઓલું નહીં કરવું પડે, શાંતિથી રહેજો. હું તમને એમ કહું ને કંઈ ઉપાધિ હવે નથી કરવી. તમે મારા માટે કેટલો ભોગ આપ્યો હો.
હા ભાઈ, બહુ તમે સુખી રહ્યો એટલે બીજું મારે તો હું જોઈએ, માવતર નહીં હોય કે છોકરા સુખી રહે. તારા હાટું એવડું ઘર મૂકીને આવી, તાર બાપને મૂકીને આવી, હે, તો છોકરા ટાણે સંભાળે એટલે બસ, બીજું હું.
હા મમ્મી, ઉપાધિ કરમાં, નીસુ એવી છે જ નહીં. નીસુ તને છેઠ સુધી હાચવી એ મને ગેરંટીથી કહું હું તને. પછી હું.
હા મારા દીકરા, બસ બીજું હું જોઈએ, અમાર બે ટાણા રોટલો જોઈએ માં.